બોલો મોગલ માતની જય, સોનલ માતની જય. તો મિત્રો, આજે મંગળવાર છે, ચૈતરી નોરતા પણ ચાલુ છે. તો સરસ મજાનું એક મોગલમાનો ગરબો અને ગરબા સાથે દુહા લઈને આવીશું. તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હે મોગલ મોગલ હું રટું મોગલ તું છે માને બાપ. હે સઘળા સંસારમાં સર્વસ્વ મારું આપ હો, માં સર્વસ્વ મારું આપ હો. હે મુખથી મોગલ નીકળે ત્યાં ધાબડી લઈ દોડજે. હે તને વધારે કેવું નથી મારું અટકે ત્યારે આવજે, મારું અટકે ત્યારે આવજે. હે સુખની વેળાએ ના સમરીએ તો ખોટું ના લગાડજે. હે વેળા હોય વસમી તો યાદ કરી આવજે, માં યાદ કરીને આવજે. હે ભૂલ થઈ ભલું કરવું એવી દયા દિલમાં રાખજે. હે વધારે કેવું નથી મારું અટકે ત્યારે આવજે, મારું અટકે ત્યારે આવજે. હે માડી તારા પાલુડા પોકારે મોગલ માં વેલી આવજે રે. માડી તારા બાલુડા પોકારે મોગલ માં વેલી આવજે રે. માડી તારા હુકમને હાલા રે મોગલ માં મચરાડી રે લોલ. માડી તારા હુકમને હાલા રે મોગલ માં મચરાડી રે લોલ. માડી તારા નામનો મહિમા મોટો મોગલ મારી માવડી રે માં. માડી તારા નામનો મહિમા મોટો મોગલ મારી માવડી રે માં. તું તો વિઘ્નને પલમાં દેતી ટાળી મોગલ માં મછરાડી રે લોલ. તું તો વિઘ્નને પલમાં દેતી ટાળી મોગલ માં મછરાડી રે લોલ. માડી તું તો સંકટને હરનારી મોગલ માવડી રે. માડી તું તો સંકટને હરનારી મોગલ માવડી રે માડી તારા પરસાનો નહીં પાર મોગલ માં મછરાળી રે લોલ માડી તારા પરસાનો નહીં પાર મોગલ માં મછરાળી રે લોલ માડી તું તો પાણી ધામે બેઠી મોગલ માવડી રે માં માડી તું તો પાણી ધામે બેઠી મોગલ માવડી રે માં માડી તારા ચોરુડાને દર્શન દેજે મોગલ માં મછરાળી રે લોલ માડી તારા ચોરુડાને દર્શન દેજે મોગલ માં મછરાળી રે લોલ હે કબરાઉ ધામે થડો માનો દિવ્ય તણે ચર દીપતો મણિધર મોગલ માત વડવાડી હરસે વિપતો હે આશા લઈ જે આવતા એની બુઢી જાલે બાવડી કબરાઉવાળી કૃપા કરી દે મા તું મોગલ માવડી રે મા તું મોગલ માવડી હે અમૃત ભરેલી નજરથી માં કાંઈક કષ્ટો કાપતી શરણ સ્વીકારે એને સ્નેહે આઈ સાતાયાપતી હે મહાત્મન મોટું માતણું રુદિયાની સુણો રાવડી કબરાઉવાળી કૃપા કરી દે મા તું મોગલ માવડી રે મા તું મોગલ માવડી હે સુધ કુળ યાદી સારણોનું એની સાસી સે સરકાર તું સેવક સમરે માયાવતી અઢારે વરણ આધાર તું કફરા સમયમાં વારું કરજો પાય દરિયે પાઘડી કબરાઉવાળી કૃપા કરી દે મા તું મોગલ માવડી રે મા તું મોગલ માવડી હે બીજું નથી માં કોઈ બેલી આરાધે વેલી આવજે. તારા સિયે તું જ આવી સોરુને સંભાળજે. હે જગ જંબા આખા જગમાં વડ હાથમાં તું સોવડી, કબરાઉ વાળી કૃપા કરી દે માં તું મોગલ માવડી રે માં તું મોગલ માવડી. હે વહમા વખતની વેદના કેની કને જઈ ને કેવું, માવીણ નથી કોઈ મારું સડી શરણરી રજ સહું. હે દિલ જીત બાટીની દિલથી નો ધારી તારો નાવડી, કબરાઉ વાળી કૃપા કરી દે માં તું મોગલ માવડી રે માં તું મોગલ માવડી.
બોલો મોગલ માતની જય, સોનલ માતની જય. તો મિત્રો, ગરબો અને દુહામાં બોલવામાં શબ્દમાં કાંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.